Brought to you by TechnoSpark 20 series smartphones.
I'm superhuman.
Rajkot લોકસભાના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ પ્રચાર દરમિયાન ક્ષત્રિય સમાજ અંગે જે ટિપ્પણી કરી તેને લઈને આખા સમગ્ર રાજ્યમાં વિવાદનો વંટોળ ઊભો થયો. ક્ષત્રિય સમાજ ખૂબ જ ઉગ્ર રીતે વિરોધ કરી રહ્યો છે. તેને લઈને વચ્ચે ગઈકાલે જયરાજસિંહ જાડેજા ગોંડલના પૂર્વ ધારાસભ્ય દ્વારા એક ક્ષત્રિય સમાજનું સંમેલન બોલાવવામાં આવ્યું. તેમાં એવી જાહેરાત કરી દેવામાં આવી કે આ વિવાદ અહીંથી પૂરો થાય છે, rupala સાહેબે માફી માગેલી છે અને હવે ક્ષત્રિય સમાજે તેમને માફ કરી દીધા છે. પરંતુ તે બેઠક બાદ, ક્ષત્રિય સમાજના સંમેલન બાદ પણ અનેક રાજપૂત સમાજના જે આગેવાનો હતા તેના નિવેદનો સામે આવ્યા કે હજુ પણ તેમણે તેમને માફ નથી કર્યા, તેઓ તેમની ટિકિટ રદ કરવાની માગ પર યથાવત છે. આપણી સાથે કરણી સેનાના આગેવાન છે, તેમની સાથે વાત કરશું. બાપુ, શું કહેશો, ગઈકાલે જે સંમેલન બોલાવવામાં આવ્યું તેમાં તો જાહેરાત કરી દેવામાં આવી છે કે હવે આ વિવાદ અહીંયા પૂરો થાય છે ને, પરંતુ હજુ કેટલીક માગો છે તે યથાવત છે અને Karni Sena છે, અન્ય સંગઠનો છે.
જય માતાજી, જય રાજપૂતાના. હું Karni Sena રાજકોટ જિલ્લા પ્રમુખ ભૂપતસિંહ જાડેજા. હવે કાલે જે સમાધાન થયું છે એ તો બધું ભાજપના અને ભાજપના અગ્રણીઓને કાર્યકર્તાને એના વચ્ચે થયું છે. એમાં અમને કોઈને સામેલ કરવામાં પહેલાં તો નથી આવ્યા. બીજું, અમને કોઈ આમંત્રણ નહોતું, કોઈએ કીધું નહોતું કે ભાઈ અહીં આપણે સમાધાનનું છે. હવે આ એની રીતે રીતે મિટિંગ કરી છે. હવે એમાં એમણે શું કર્યું શું નથી એ કંઈ ચર્ચાનો વિષય નથી. મેઇન વસ્તુ એ છે કે હું એક રાજપૂત છું. આજ આ મારો આખો સમાજ છે. આજે આટલા અમારા જે સમાજના જે માણસો છે એને આજે જે દુઃખ થયું છે, જે હાનિ પહોંચી છે, જે અમારી આટલી નીતિ ઓલી કરી છે ટીકા ટિપ્પણી, તો એ અમે સહન કરવા માટે મંજૂર નથી. એટલે આના માટે કોઈ વ્યક્તિગત કોઈ માણસ એમ કહે કે હું સમાધાન કરાવી દઉં, હું સમાધાન કરાવી દઉં, આ શક્ય નથી. આમાં આખા સમાજને લઈને હાલવું પડે. તો આજ તો સુરેન્દ્રનગર, ગાંધીનગર તમામ રાજ્યો હવે અમારી સાથે જોડાઈ ગયા છે. તમામ રાજપૂતોને જેમ જેમ ખબર પડતી ગઈ એવું, એટલે આનું કોઈ એક વ્યક્તિ, બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ સમાધાન કરી શકે નહીં. આના માટે આખો રાજપૂત સમાજ એક બહોળો રાજપૂત સમાજ ઊભો થાય, લાખો માણસો ભેગું થાય, એમાં સ્ટેજ પ્રોગ્રામ કરીને એ લાખો જો રાજપૂતોને મંજૂર હોય તો સમાધાન થાય. પણ અમે તો અગ્રણી તરીકે અમે એવું કહીએ છીએ કે આને સમાધાન કરવાને લાયક જ નથી. પરસોત્તમ રૂપાલાને એક કલાકમાં તમે બદલીને બીજો નેતા મૂકી દો, તમારો પ્રશ્ન, ભાજપનો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે. તો એ બાજુ તમે નથી દોડતા ને આ બાજુ રાજપૂત સમાજને દબાવવા કે સમાધાન કરવા માટેની મહેનત કરો છો. આ 4-5 દી તમે ખોટા બગાડ્યા. તમે એક નેતા બદલીને મૂકી દો, વસ્તુ પૂરી થઈ જાય છે. અમારે એક વ્યક્તિ વાંધો છે, અમારે કોઈ ભાજપ સરકાર હારે વાંધો નથી. હું પોતે 82 83થી ભાજપનો કાર્યકર્તા છું. મારા હંમેશા હર મત ભાજપને ગયા છે. જેથી congress સક્રિય હતું તેથી અમે ભાજપના કાર્ય કરતા હતા, જ્યારે ભાજપ નહોતું ક્યાંય સત્તામાં. તો અમે પ્યોર ભાજપી છીએ, અમને કોઈ જાતનો ભાજપ હારે વાંધો નથી. પણ પરસોત્તમ રૂપાલાએ જે અમારે સમાજ વિશે કીધું છે તો એ સહન થાય એમ નથી. અમારો ક્ષત્રિય સમાજ તમામ મારી Karni Sena હોય, ચાહે બીજી Karni Sena હોય, ચાહે ત્રીજી Karni Sena હોય, અથવા તો કોઈ પણ સંગઠન હોય રાજપૂતનું, કે જેમ કે જામનગર મહાકાલ સેના છે, અહીંયા રાજકોટ મહાકાલ સેના, બધા અમે સાથે છીએ, બધાય રાજપૂતો છીએ અને બધાય રાજપૂતોને દુઃખ થયું છે. એટલે આના માટે કોઈ પણ સમાધાનકારી વલણ કોઈ વ્યક્તિગત એક માણસ, બે માણસ કે પાંચ માણસ આનો નિર્ણય ન કરી શકે.
જયરાજસિંહે કાલે કીધું કે Parshotam Rupala બે હાથ જોડીને 3થી 4 વાર માફી માગી ચૂક્યા છે. જયરાજસિંહે એવું પણ કીધું કે માફી આપી એ પણ એક શાસ્ત્ર ધર્મ છે, તો આપ નથી માનતા કે માફી આપી દેવી પણ એક રાજપૂત સમાજનો ધર્મ છે?
માફી આપવી એ રાજપૂત ધર્મ છે, અમે આપી શકીએ. કદાચ બે ઝાપટ કોઈને મારી લીધી હોય તો આપી શકીએ, કોઈને પર્સનલ વ્યક્તિગત એક જણાને કંઈ કીધું હોય તો આપી શકીએ, પણ એ મહાન યોદ્ધા કે જેનાથી તો અમે ઉજળા છીએ, જેનાથી તો અમને દુનિયા ઓળખે છે કે આ રાજપૂત છે, મહારાણા પ્રતાપ સંભાજી, જેને શબ્દવિધિ બાણ માર્યા ચૌહાણ, આ હિસાબે તો આજે અમને ઓળખે છે ને એને જો એ રોટીને બેટીને એમ કહે ને એના વિશે કહે તો એ સહન કરવાને લાયક નથી. એટલે અમુક વસ્તુમાં માફી આપી શકાય, આપવી પડે, ક્ષત્રિયનો ધર્મ છે. પણ ક્ષત્રિય ત્યાં સુધી ધર્મ નિભાવે જ્યાં સુધી નિભાવાતો હોય. જે વસ્તુને ધર્મથી તે કંઈ હટકે છે અમારા માટે, કે જે અમારો ધર્મ જ ત્યાંથી ચાલુ થાય છે કે અમારા મા બાપ છે, અમારા વડીલો છે, એને અમે સવારમાં ઉઠીને પ્રણામ કરીએ, એની માનીએ. તો આ તો અમારો દાદો પરદાદાને એણે આવું કહી દીધું રોટીને બેટીનું, એટલે આમાં સમાધાન નહીં થઈ શકે, આમાં માફી ન આપી શકાય, કારણ કે આમાં માફી આપીએ તો અમે મૂર્ખા ગણાય.
હવે ટિકિટ રદ નહીં થાય તો આગળ તમે શું કરશો? તમારા જે તમે કહો છો કે આટલા સંગઠનો અમારી સાથે છે, એ સંગઠનો હવે આગળ જતાં શું કરશે?
ટોટલી સંગઠનો સાથે નહીં, તમામ ક્ષત્રિયનો દીકરો એક જ છે, બધા ક્ષત્રિયો ભેગા થઈ અને આ વસ્તુને નહીં કરીને, નકર આમાં પછી ભાજપથી કોઈ આગળ જાય. કાલ સવારે મોદી સાહેબને તકલીફ પડે કે ક્ષત્રિય સમાજનું આટલું બધું અમે રાખીએ છીએ, એ અમારું રાખે છે, અમારામાં આટલા ક્ષત્રિયો છે, તો આજે આ કેમ આમ થયું? પણ એ આ એક વ્યક્તિના હિસાબે તમારે ન કરવું જોઈએ, તમારે ન કરવું જોઈએ, અમારે ન કરવું જોઈએ, એને કાઢો, બીજો મૂકી દો, વાત પૂરી થઈ ગઈ. આ સમાજ
જયરાજસિંહે એવું કીધું છે કે હજુ પણ જો કોઈને વાંધો હોય તો તે મને સીધા આવીને મળે, મારી સાથે બેઠક કરે. તો હવે જયરાજસિંહ સાથે કંઈ આ અંગે વાતચીત કરવાના છો?
ના ભાઈ, અમારે ને જયરાજસિંહ, જો જયરાજસિંહ અમારા વડીલ છે, અમારા મોભી છે, એ આમાં રાજપૂત ક્ષત્રિયમાં અત્યારે એમનું નામના છે, પણ એનો મતલબ એવો નથી કે હવે મારે જયરાજભાઈને ફોન કરવો અને એ અમારાથી મોટા, અમે એને ફોન કરી ન પણ શકીએ અને એને અમે અહીં બોલાવી તોય અમે સારા ન લાગીએ. એટલે એની રીતે એ રાઈટ છે કે એ ભાજપમાં છે તો એણે આ બધું કરવું પડે ને. આજે તમે હું બે ભાજપમાં હોય, હું એ નેતા, તમે નેતા, તો મારે તમારું રાખવું જ પડે, એનો ઉપરથી ઓર્ડર હોય. પણ આ આખો સમાજનો વિષય છે, આનું ડિસિઝન સમાજ લે.
લાલ બાપુ છે તેને આખો ક્ષત્રિય સમાજ માને છે. ગધેથડના લાલ બાપુ છે, તમામ લોકો તેમને પૂજનીય માને છે, તેમના પડ્યા બોલ છે તે ઝીલે છે. તેઓને Parshotam Rupala જ્યારે મળવા ગયા ત્યારે તેમ કીધું કે સમાજને તેઓ સમજાવશે. જો હવે તેઓ સમજાવશે તો સમાજ સમજશે, કારણ કે હવે તો આ એક વાત છે એ હવે માત્ર ટિકિટ રદ થવા ઉપર આવી ગઈ છે.
જો લાલ બાપુનું આપણે નામ સાંભળ્યું, હું કોઈ ગધેથડ ગયો નથી, મેં ખૂબ નામ સાંભળ્યું ગધેથડનું, પણ એવું નથી. ગધેથડ એક આપણું રાજકોટની આજુબાજુમાં લોકલ છે. અમદાવાદના ક્ષત્રિયોને ખબર નથી કે ગધેથડ ક્યાં આવ્યું. આ દાહોદ ગોધરા બાજુના રાજપૂતોને ખબર નથી, આ બાજુ ભરૂચ ડિસ્ટ્રિક્ટ, સુરત ડિસ્ટ્રિક્ટના રાજપૂતોને ખબર નથી ગધેથડ ક્યાં આવ્યું. એટલે બાપુ એની રીતે બરોબર છે કે એ ધર્મની ગાદી સંભાળીને બેઠા છે, એ સારા વચનો કે કરી નાખવું જોઈએ, પણ એનો મતલબ એવોય નથી કે ગમે ત્યારે કોઈ પણ અમને કહી દે ને અમારે ગમે એ સાખી લેવાનું ને પછી સમાધાન કરી લેવાનું કોઈના કહેવાથી. જેને જે દુઃખ થયું છે એને જે ખબર હોય. એટલે આવું કાંઈ મારા આઈડિયા પ્રમાણે ગધેથડ બાપુએ કાંઈ આમાં પ્રવચન ન આપવું જોઈએ.
એટલે છેલ્લી માગ એ જ છે, ટિકિટ રદ સિવાય બીજી કોઈ વાત નહીં.
ના, ઓનલી ફોર આને કાઢો, ટિકિટ રદ કરીને બીજો નેતા મૂકી દો, તમે તમારા ઘરે, અમે અમારા ઘરે, અને વ્યવસ્થિત બધું હાઈ ક્લાસ હાલે એમ છે. પણ
Karni Sena ના આગેવાન ભૂપતસિંહ તેમણે જણાવ્યું કે ગઈકાલે ભલે સંમેલન બોલાવવામાં આવ્યું, પરંતુ એ માત્ર ભાજપ પ્રેરિત સંમેલન હતું. તમામ રાજપૂત છે, તમામ ક્ષત્રિય સમાજ છે, તેઓ હજી પોતાની માગ પર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. આગળ જતાં હવે જોવાનું રહેશે કે ભાજપ હાઈકમાન્ડ છે તે હવે આને લઈને કઈ પ્રકારની કવાયત કરે છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ થવી ભાજપ હાઈકમાન્ડ માટે ખૂબ જ અત્યારે અઘરું કામ લાગી રહ્યું છે, પરંતુ ક્ષત્રિય સમાજ છે તે પણ પોતાની માગ સાથે હજુ અડગ છે. ગઈકાલે સંમેલનમાં ભલે જયરાજસિંહ દ્વારા જાહેરાત કરવામાં આવી, પરંતુ હજી કેટલાક આગેવાનો છે, કેટલાક સંગઠનો છે, તેઓ પોતાની માગ પર અડગ છે ને હવે આગળ જોવાનું રહેશે કે કયા પ્રકારના સમીકરણો સામે આવે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.